દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
લે ભોણા પજાનો ભાજેલો તો નહીં કે?
હા મામા, તમે એવું કર્યું છે ને, આમ ખબર તો નહીં પડી જાય કોઈને?
અરે ખબર તો ખબર, તારો બાબુ મામો ખરો ને, એનો દોડો કર્યો સાજ.
હા, એનો કરવાનો અને જબર.
મારો ભાવ ઓળખો તને
પેલા સાહેબ
કે સાહેબ? અલે સાહેબ ની ઓશો પેલો એ કુકડો નાખીને હેડી ના કરવાનું, એક માલે ને તેલ માળે
મામા, પેલા કાલના સાહેબને પાડજો ને, તારની આમ દરરોજ બે હતી નહીં એના મારા તો હતા એટલા માટે તો આ બધું તમે.
નતા મળ્યા કાલે. અલ્યા પૈસા દત્ત કુવામાં ભૂસકો મેલવાનો હોય ને એક વખત તો ત્રણ વખત તારો મામો કુવામાં ઉતરીને બહાર આવ્યો છે. પેલી એક્શન નહીં શીખવાડી
ઓહા મામા,
તો પેલો જડો પડ્યો કરી નાખ એક વખત.
કાકા ચમ મજામાં?
બધા ભાઈ ચોનો છી તું?
હું બહારનો છું. બોલો,
કાકા પાણી પીવો તો પાવ પછી
ખાવાનું ખાવું છે. કમ્પ્લીટ ના મામા?
ખબર પડતી છે કોઈને? આ કોનો આઈડિયા છે ખરો?
તમારો મામા,
ના હોય ને તો પાર્ટીનો ફોન આવે ને તાર તો બેચ છે. એટલા ગોરી કોક વિચારી આગળનો પ્લાન પછી
તમારી જોડે આઈડિયા જોરદાર આવે.
આઈડિયા તો ભણા તને કહું ને, તારા મોંમાં પણ કોઈ આઈડિયા ખૂટાયો ખરો?
હા, કદી ના ખોટન,
આ તારો ધંધો તો કાલ ગમે તે બીજો ધંધો લાવો,
એટલે તો આપણે રોજ ના રોજ તમે બદલો ધંધા.
તને ખબર છે ને મૂડી વગરનો ધંધો આપણા પાસે હોય છે.
હા, અને નફો જ થાય આપણે. પણ મામા તમે અમુક તમે એવા લાવો ને તે માર ખાધા હા નીકળી જાય છે.
નફો તો તેલ લેવા ગયો તો પેલું ખબર છે ચીકુ વખત ધોળ્યા તા,
ઓવજ કરતા તમે છેતરી ના આવી જાઓ મામા દર વખત.
એ તો તારી મોમીન ચીકુ મેઠો લાગ્યો તો એટલે પાછો તું કહેતો તો કે મોમા
મામા એ વખત તો ચીકો મારું નીકળી ગયું તું.
ચીકુ તો નીકળી જ જાય કે ઘણી મોટું કરવા જતા.
અરે બધું જવા જોજો, ફોન બોન ના આવ્યા પાલટીને.
આ પડ્યો ફોન, હું આવે ફોન આવ્યો નહીં, તારો મોમો બોલ્યો નહીં.
પણ પેલો સાયલેન્ટ થઈ ગયો છે તો
અયા ભોણા તઈને તો મિસકોલ પડી જાય મોની મો તો.
કહું છું મામા, તમે લગા લગા જલ્દી.
પણ આપણું કોમ જ ભોણા એવું છે, સોના મોના કોમ નહીં કરતા આપણે. હલો, ઓહો
તમે આવું બોલો.
બાબુડાનો દોયડો કર્યો છે, અસલ અવાજ ઘટાતો છે તું.
બરોબર કરો.
હા બાબુ, હા, આપણો આદમી અઢી વાગે નેણું પણ. હમ
આઈ જા. હું કહું છું મામા, પેલી ઈગા કયો કે ના તારી પર નહીં.
તમારા નામ બાબુલાલ નામ છે.
તમે હું પૂછો છો? ખબર છે.
બાબુલો માલ મળી જહ, પણ કશું આગું પાછું ના કરતા, નકર મારા આદમી ખતમ કરી નાખશે. ને રૂપિયા બે લાખ રૂપિયા હોય ને તો જ આદમી આવશે. તૈયાર. અવાજ નીકળી ગયો, કશો વાંધો નહીં, આવી ગયો. આ બધી હોર રાખવી પડે પણ
આ જોજો બેરીઓ કરી રહ્યો છે બેરીઓ. આમ હામો મળીએ તો ગમો કીએ તો શેતમ વાપરશે અને અત્યારે ડબલમાં જો કે લાલચ જાગી છે તે કમ્પ્લીટ વાપરતો થઈ ગયો.
તને ખબર હશે કે ઓનલાઈન પર પેલી બાજરી વાટવા ગયો તો તાર મમ્મી બે દોઢસો રૂપિયા પેલા બાબુડા બોખલા નાલતા ચોરાવતું તું.
ઓવા
બે લાખ નો દોયડો કરવો છે પાછો.
પણ ના ના એના આ તો લઈ લે બે લાખ રૂપિયા આવી ને દોઢ લાખ રૂપિયા તો કરાવો.
સાફ કરીને જ છે બાબુડા, સાફ કરીને જ છે. હું કઉ છું પોણા ટાઈમ થઈ ગયો છે, તે ના હોય તો હું વસ્તુ લઈ આવું.
હા મામા હાલે તો હા બે લાખ આપશી ને ડાયરેક્ટ મામા કહો દોરો જ કરી રહી હાલ પેલો. હા હું ક્યાં હતો મામા દોરો હો ભૂલતા ના કરા નહીં મારા
હનો દોરો લે તું આ ધંધા વાળે જ કે નેટ ધંધો લાવ્યો છું એટલે પાછો દોરાનું પેલું એ કરે છે, એટલે દોરા એને પહેરવાઈ લે.
એ દોરો નહીં કરી આલો એટલે બે લાખ આલે ને ના બે લાખ પેલો આટલો જાડો આવે ને કરાવી દઉં.
એ બરોબર છે, પણ એથી લઈને તું નહીં ના જતો. લે હેડવાન કરજે તું ફટાફટ, પેલો મોણસ આવી ગયો છે પાછો.
હા હા કાકા હો દસ કમ્પ્લીટ ના બે લાખ રૂપિયા પેલો બાબુડો છો કે ખબરતો નહીં અને આજે એવો ખબરતો હતો કે પૈસાની લાલચમાં પણ એના બે લાખ સાહેબ ઉપર હે નાટક કરવું પડશે.
નહીં એક્શન.
સાહેબ
ઓ કાકા,
તમે આટલો ઉભા રહ્યો ખરા તડકાના.
આ ઇલાકામાં થોડું સપ્લાય થાય ને એટલે ખોળવા પડવું. કાલ તો હાથમાં આવી ગયો તો હાથમાં આવતા આવતા રહી ગયો.
બરાબર તો કાકા, આ ફોટો તમને બતાવું, પણ ઓળખો તમે?
ના સાહેબ, હું હું તો બહારનો સાહેબ.
હા, એવું છે? કોઈ નવા નવા આવ્યો હો?
ઓહો સાહેબ, હું કહું છું બે દાડો ખાતો નહીં, બસો રૂપિયા લો.
બસો રૂપિયા?
ઓહો સાહેબ, બસો રૂપિયા
પૈસા તો પણ મારા જોડે નહીં.
સાહેબ, બે દાડો ખાતું નહીં સાહેબ, વર્દી પહેરી બસો રૂપિયા નહીં સાહેબ, બે દાડો ખાતું નહીં, દયા કરો ઉપર વાળો.
લે, આટલા પડ્યા મારા નાસ્તા ચા પાણીના હતા, આલુ તમને દયા જોણી.
આ તો બસો રૂપિયા તમારા પુણ્યમાં લખાશે સાહેબ.
હા રેડો.
હા સાહેબ ને કરી નાખી સર, પલ ભરવાની ચોટી મંત્રો હું, કારણ કે ભણો કોણ છું.
આ હવાનું એક ઊભું રહેવું પણ કોઈ મેળ આવ્યો નહીં. છેલ્લા ચા પાણી નાસ્તાના બસો રૂપિયા હતા. આ કાકો શીખે ચોથી આયા એ લઈ ગયા. હવે શું કરવાનું? ના હોય ને આટલા ચોય ઊભો રહ્યો, વળી બાઈક બાઈક વાળા રોકું તો વળી ચા પાણીના નીકળી. અને પેલો તો હાથમાં આવી જાય ને તો માની માની શકન એવો આલ્યો ને કાલ જોર પાટું મેળ્યું હોય મને તો એના પગમાં દુખાતું છે એના જોડે.
ધંધો છે ને જોરદાર છે. બે લાખ આલ લે ને દસ લાખ નું પાછું મારા દસ લાખ રૂપિયા પાછા મળી આપણો નાલી. પાલટી બી છે ને જોરદાર છે. પણ હજુ ભાઈ આવ્યો તમ નહીં, તાના આવશે પાલટી? વાટ જોઈને કઈ ન બેહી રહ્યું. ના તો દસ લાખ આલે ને બે લાખ ભરીને એક ગાડી લાવું, ના ના બે ગાડીઓ લાવું, દસ વીઘા જમીન રાખું અને ડોશી મારી હેચકો લાવો. ડોશી ખુશ થઈ જાય મારી આજ તો. ના તો સારું બનાય ખાવાનું જોરદાર. આમ દસ લાખ આવશે એટલે આમ ચીડીઓ ચરી આવતા તમ નહીં, આમ ફાવતું ને એમ આમ ગીધા હું હાથ નાખ નાખ કરું છું. આમ તાના આવશે દસ લાખ, આમ દસ લાખ નું નામ વાપર્યું ને તાનું તો રેવરાતું જ નહીં મને તો. આમ પાલટી શીખો તાના આવશે, પાલટી દેખાતી તમ નહીં. ડોશી ડોશી તો ખુશ થઈ જાવ. આ વળી શું કાકો વળીને આવ્યો પાછો.
હા બાબુલાલ તો હોય છી.
કાકા કાકા
આવ ભાઈ, ઓય શું કરો,
કાકા થોડું ઉતાવળો બોલે, હું પાછું વાપરતો નહીં.
ઓય શું કરો ભાઈ?
હા તમે પાલટી વાળો કાકા? હો મળ્યું. હા
પૈસા લઈને આવ્યો.
મેર પડી ગયો આજ તો તાન બાબુલાલ નો.
તમારું નામ બાબુલાલ?
વાહ હારું ડારમાં થોડું કારું લાગે. પેલો હારું ભોનો છે ને અમાર એ જેવો જ દેખાય થોડો, પણ ભોનો ગહેરો કરતો હોય કન ભોના જોડી દસ લાખ દસ રૂપિયા નહીં, હું દસ લાખ આ લઈ રહ્યો. ના ના ભોનો નહીં,
હું વિચારો કાકા,
કશું નહીં. આ તો આજુબાજુ જોવું પડે તારે. આ તો આ તો.
લ્યા તારી, આ તો પેલો ડોહો લે. ના ના, મારો ચૂનો લગાઈ ગયો તું. હા, અરે એ જ છે કાલ વાળો. હા, જો કે ચેવો વેશ બદલીને આયા છી. પણ તું હા ખાજો, તારો બેડો મારો જેડો. ઓલે મારા બેટા, કોના પાર જો, કોના પાર જો. ના, આ વના પાર જવા દે. વના પકડ્યો ના તો આખી ટીમ હાથમાં આવશે. ના હું તમને જવા દે.